ભરૂચ નગરમાં વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે નગર સેવા સદનના વોર્ડ નંબર અગિયારમાં મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મિલેનિયમ માર્કેટથી ઈંટવાળાના ઘર સુધી આરસીસી રોડ તથા વિવિધ માર્ગો અને પેવર બ્લોક બેસાડવાના તેમજ ડૂમવાડમાં આરસીસી રોડ અને વોર્ડ નંબર અગિયારના દસ જેટલા વિકાસલક્ષી કાર્યોનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. રૂપિયા પચાસ લાખના ખર્ચે આકાર પામનાર વિવિધ કાર્યોનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ સહિત સ્થાનિક નગરસેવકો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરીના કારણે જે માર્ગો બિસ્માર બન્યા હતા તેના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. આવનારા સમયમાં જૂના ભરૂચના તમામ મુખ્ય માર્ગોનું પણ નવીનીકરણ કરવામાં આવશે.
આજે વોર્ડ નંબર અગિયારમાં મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત, મુખ્યમંત્રી સડક માર્ગ યોજના અંતર્ગત દસ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બે માર્ગો મિલેનિયમ માર્કેટની બે રૂમાં, એક ડુમવારમાં અને સાત કામો આ બહાદુર બુરજ વિસ્તારમાં સીસી રોડ અને પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ પચાસ લાખ રૂપિયાના અંદાજિત ખર્ચથી આ બધા કામો શરૂ કરવામાં આવશે. આ વિસ્તારના લોકોને આપણે બધા લોકો જોઈ રહ્યા છે કે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ ચાલુ થયું હોવાના કારણે રસ્તાઓ તૂટ્યા છે. એ રસ્તાઓ ફરીથી નવા બનાવવાની પ્રક્રિયા સમગ્ર ભરૂચના જૂના વિસ્તારમાં ચાલી રહી છે. એના ભાગરૂપે આજે આ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ બધા કામો પૂર્ણ થાય પછી હજી પણ નગરપાલિકાએ નવા અનેક કામો મંજૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે.